સુરેન્દ્રનગર જિલ્લાના ચુડામાં યુવતીની હત્યાના કેસમાં પોલીસે એક આરોપીની કરી ધરપકડ. ઝોબાળા ગામની છવ્વીસ વર્ષીય હેતલને છ વર્ષ પહેલા આર્મીમાં ફરજ બજાવતા સંજય લીંબડિયા સાથે પ્રેમ થયો હતો, પરંતુ સંજયે રિંકુ સાથે લગ્ન કર્યા. લગ્નના એક વર્ષ બાદ સંજયે સગર્ભા હેતલ સાથે મૈત્રી કરાર કર્યો. હેતલે પુત્રને જન્મ આપ્યો અને પછી સંજયે રિંકુ સાથે છૂટાછેડા લઈ લીધા. પુત્રનું લગ્ન જીવન હેતલના કારણે તૂટતા સંજયના પિતા બચુભાઈએ હેતલ ઉપર જીવલેણ હુમલો કરતા તેનું મોત થયું. હત્યાની ઘટનાના બે દિવસ બાદ પોલીસે આરોપી બચુભાઈની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા.
જે હેતલબેન ભૂપતભાઈ જુવાલિયા, એમની હત્યા જે છે એ ગામના સ્કૂલની બાજુમાં આવેલી ગલીમાં થયેલી હતી. આ બેનને હત્યાના અનુસંધાને એમના જે માતા જે છે ગીતાબેન ભૂપતભાઈ જુવાલિયા, એમણે ચુડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક, કલમ ચોપન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો જે છે એ દાખલ કરાવડાવેલો હતો. આ ગુનામાં એક આરોપી જે બચુભાઈ વશરામભાઈ લીંબડિયા જેઓ છે, આ વ્યક્તિનું નામ જે છે એ ફરિયાદમાં એમના તરફથી આપવામાં આવેલું હતું અને પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન પણ આ વ્યક્તિ એ આ બનાવને અંજામ આપેલો હોય તેવું ખુલવા પામેલું હતું. ગઈકાલે સાંજના સમયે આજે બચુભાઈ વશરામભાઈ લીંબડિયા જે છે એમની અટકાયત કરવામાં આવી છે અને અટકાયત કર્યા બાદ એમની જે પણ પ્રાથમિક પૂછપરછ કરી અને આગળ જે પણ તપાસમાં કઈ રીતે શું પુરાવો વધુને વધુ એકઠા કરી શકાય છે એ બાબતની તજવીજ હાલ ચાલુ છે.